વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં એક વિદ્યાર્થીએ ઉત્તરવહીમાં પાંચસો રૂપિયાની ચલણી નોટ મૂકી હતી. આ વિદ્યાર્થીને યુનિવર્સિટીના નવા નિયમ મુજબ પચીસો રૂપિયા પેનલ્ટીની સાથે છ મહિના સુધી પૂરક કે ઓન ડિમાન્ડ પરીક્ષા આપી ન શકે એવી સજા આપવામાં આવી છે.
યુનિવર્સિટીની પરીક્ષામાં ગેરરીતિ કરતા એકસો ત્રીસ વિદ્યાર્થીઓનું હિયરિંગ કરવામાં આવ્યું હતું. એમાં અઠ્ઠાણું ટકા વિદ્યાર્થીઓ માઇક્રો ઝેરોક્સ અને હાથ લખેલી કાપલીઓ લાવ્યા હતા. આ તમામ વિદ્યાર્થીઓને યુનિવર્સિટી નવા નિયમ મુજબ પાંચસો રૂપિયાની સાથે ત્રણ મહિના સુધી ઓન ડિમાન્ડ એક્ઝામનો લાભ નહીં આપવાનો નિર્ણય કરાયો હતો. આ ઉપરાંત એક વિદ્યાર્થીની ઉત્તરવહીમાંથી રૂપિયા પાંચસોની ચલની નોટ મળી આવી હતી. આ વિદ્યાર્થીનું હિયરિંગ કરાયું હતું, જેમાં તેને જણાવ્યું હતું કે મેં ત્રણ વખત પરીક્ષા આપી હતી, પરંતુ ત્રણેય પરીક્ષામાં પાસ થયો ન હતો. હવે સાહેબ પાસ કરી દેશે એમ માનીને આન્સર બુકમાં રૂપિયા પાંચસોની ચલની નોટ મૂકી હતી. મારાથી ભૂલ થઈ ગઈ છે, હવે નહીં કરીશ. ત્યારે યુનિવર્સિટીએ નિયમ કડક કર્યા છે, જેમાં ઉત્તરવહીમાં ચલની નોટ મૂકશે તો તેને રૂપિયા પચીસો પેનલ્ટી સાથે છ માસ સુધી કોઈ પણ પરીક્ષાનો લાભ નહીં મળે. કાપલી કે માઇક્રો ઝેરોક્સનું લખાણ વિદ્યાર્થી પાસેથી મળશે તો તેને રૂપિયા પાંચસો પેનલ્ટી સાથે પૂરક પરીક્ષાનો લાભ નહીં આપવાનો પણ નિર્ણય કર્યો હતો.
યુનિવર્સિટીની વિવિધ પરીક્ષાઓ ચાલી રહી છે, જે પૈકી એક વિદ્યાર્થીએ પોતાની ઉત્તરવહીમાં રૂપિયા પાંચસોની ચલણી નોટ મૂકીને મને પાસ કરી દેજો સાહેબ એ પ્રકારના લખાણો સાથે જ્યારે મળી આવી હતી, તેને ફેક્ટ કમિટીએ રૂપિયા પચીસો જેટલો આર્થિક દંડ કરવામાં આવ્યો છે અને આગામી છ મહિના સુધીમાં લેવાનારી ઓન ડિમાન્ડ અને પૂરક પરીક્ષાથી તેમને દૂર કરવામાં આવ્યા છે. અને બીજો એક વિદ્યાર્થી હતો જે પોતાના પગરખા એટલે કે ચંપલના સોલની અંદર એ માઇક્રો ઝેરોક્ષ હતી, એ વિદ્યાર્થી ગેરહાજર રહ્યો હતો, પણ તેને પણ લગભગ આ જ પ્રકારની શિક્ષા થવાનો શક્યતા છે.
બીએસસીની કેમિસ્ટ્રીની થર્ડ સેમેસ્ટરની એટીકેટીની પરીક્ષામાં એક વિદ્યાર્થી ચંપલના સોલમાં ખાનું બનાવીને કાપલા લઈ આવ્યો હતો, જેને સ્ક્વોડે પકડી પાડી ગેરરીતિનો કેસ બનાવી યુનિવર્સિટીને મોકલી આપ્યો હતો. દરમિયાન યુનિવર્સિટીએ તે વિદ્યાર્થીને હિયરિંગ પર બોલાવ્યો હતો, પરંતુ વિદ્યાર્થી હાજર જ નહીં રહ્યો હતો. તો બીજી તરફ બે વિદ્યાર્થીની બેન્ચ પાસેથી કાપડી મળી હતી. સ્ક્વોડે તેમનો ગેરરીતિનો કેસ બનાવીને યુનિવર્સિટીને મોકલી આપ્યા હતા. દરમિયાન હિયરિંગમાં બે વિદ્યાર્થીઓએ કહ્યું હતું કે સાહેબ, ચોરી કરી નથી, કાપલી અમારી નથી, સીસીટીવી ચેક કરી લો. આમ બે વિદ્યાર્થીની રજૂઆત સાંભળ્યા બાદ યુનિવર્સિટીએ કોલેજ પાસે સીસીટીવી મંગાવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે યુનિવર્સિટીની સ્ક્વોડ અમુક વખત પેપર પર રફ કાર્ય કરનાર વિદ્યાર્થીઓને પણ ગેરરીતિનો કેસ બનાવી દેતાની ફરિયાદ સંભળાય છે.